એટલે સાથીઓ, તૈયાર થઈ જાઓ. એ યુવા પેઢી ગુજરાતની, તૈયાર થઈ જાઓ ઇન્કલાબ કરવા માટે. ડરશો નહીં કોઈના બાપથી. કહી દો કે ये धरती अपने आप की नहीं, किसी के બાપ કી. કહી દો પાટણની બજારમાં અને ગુજરાતના ખૂણે ખૂણે કે આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, આ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ અડીખમ અને અકબંધ છે. રવિદાસની ભૂમિ છે. ऐसो चाहूं राज में जहां मिले सभी को अन्न, छोटे बड़े सब सम बसे, રવિદાસ રહે પ્રસન્ન. અને કબીર કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું, સાધુ ને ભૂખા જાય. આ તો હારા રાશન બધી ખાઈ જાય છે. રાશન ચોર છે, છે કે નહીં? વિધવા બહેનોના પેન્શન ખાઈ જાય, ગરીબ માણસનું રાશન ખાઈ જાય, દારૂ, જુગાર ને ડ્રગ્સમાંથી કમાય. હદ તો એ છે કે હવે તમારા વોટે ખાઈ જાય છે. બ્રાઝિલની એક્ટ્રેસ, બ્રાઝિલની મોડલ એ હરિયાણામાં 22 વોટ કરીને ગઈ. બાબા સાહેબના બંધારણે શું કીધું કે 27 માળની બિલ્ડિંગમાં રહેનારા મુકેશ અંબાણીનો પણ એક વોટ અને ઘેમરભી દેસાઈનો પણ એક વોટ, ધારાસભ્ય જિગ્નેશભાઈનો પણ એક વોટ, ખેત મજૂર અને ફેક્ટરીના શ્રમિકનો પણ એક વોટ. તો આ બ્રાઝિલની સોડી પણ હરિયાણામાં ચોથી 22 વોટ નાખી જઈ.